નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માંગરોળના અતિ પ્રાચીન વાઘેશ્વરી માતાજી મંદિરમાં ધાર્મિક કાર્યક્રમ યોજાયો. Mangrol અતિ પ્રાચીન શ્રી વાઘેશ્વરી મંદિર ખાતે માતાજીના ફાગણિયા વસ્ત્રો પરિધાન મહોત્સવ અંતર્ગત પવિત્ર અને ધાર્મિક કાર્યક્રમમાં શ્રીમાળી વણિક સોની જ્ઞાતિ દ્વારા આયોજન કરવામાં આવ્યું, જેમાં બપોરે ચંડીપાઠ તથા 13 કવચના ગરબા તેમજ સાંજે ભવ્ય રાસ ગરબા, મહાઆરતી અને મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું. આ પ્રસંગે સોની સમાજ દ્વારા વિશેષ ઉપસ્થિત મહેમાનો અને ભાજપ આગેવાન વેલજીભાઈ મસાણી, લીનેશ સોમૈયા, નગરપાલિકાના પ્રમુખ કૃષ્ણાબેન થાપણિયા સહિત પાલિકાના સભ્યો અને પત્રકારોને ખેસ પહેરાવી સન્માન કરવામાં આવ્યું. Bureau report Narsinhbhai Kher, Mangrol.
આજે માંગરોળમાં શ્રી માળીવણી સોની જ્ઞાતિ વાઘેશ્વરી માતાજીના મંદિરમાં મહા ઉત્સવ ફાગણિયા એટલે માતાજીના વસ્ત્રો પરિધાન જે હોય તે આજે નવા વસ્ત્રો ધારણ કરે અને આ મહા મહોત્સવ નિમિત્તે પ્રસન્ન એવા વાઘેશ્વરી માતાજીના મંદિરમાં નવનિર્મિત જે નગરપાલિકાના સદસ્યો છે એમનું અમે ભાવભીનું સન્માન કરેલું છે અને સાથે સાથે તમામ પત્રકાર મિત્રોનું પણ સન્માન કરવાનું કરેલ કાર્યક્રમ રાસ ગરબા ઉત્સવ સાથે આજ ઉજવેલો છે. સાથે ભોજનની વ્યવસ્થા પણ કરેલી છે. માતાજી પ્રસન્ન બધાને આશીર્વાદ આપે તે માતાજીની પ્રાર્થના કરીએ. વાઘેશ્વરી માતા કી જય.